ભુજના નરનારાયણ નગરમાં ગટરની સમસ્યાને લઈ રહીશો દ્વારા કલેક્ટરને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું જો સાહેબ શ્રી અમે ભુજ નગરપાલિકાનો વોર્ડ નંબર આઠમાંથી નરનારાયણ નગરમાંથી બધા રહેવાસીઓ આવ્યા છે સાહેબ ગટરનો પ્રશ્ન એટલો સતત સતાવે છે કે જેની વાત મૂકી દો સાહેબ તાલુકા સ્વાગત જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ રાજ્ય સ્વાગતમાં અત્યારે અમે લડી રહ્યા છીએ છતાં સાહેબ કોઈ ઉકેલ નથી આવતો જે આરટીઆઈમાંથી મેં માહિતી માંગી છે ને સાહેબ તેમાં બતાવે છે કે નરનારાયણ નગરની અંદર ગટર લાઈન કમ્પ્લીટ થઈ ગઈ છે જે એકત્રીસ ઓગસ્ટના રોજ તમામ બાવીસે બાવીસ કરોડ ગ્રાન્ટ વપરાઈ ગઈ છે સાહેબ ક્યાં તમે સ્થાનિકે આવો હું તમને સાબિત કરી આપું કે ત્યાં સાહેબ ગટરનું કામગીરી થઈ નથી અને જે થઈ છે તે દુઃખ સાથે કહેવું પડે છે કે એક જ લાઈનમાં એક ઇંચની નાની નાની લાઇન નાખી છે અને ત્યાં સુધી પંપ મકાનના વેરા ભર્યા છતાં પણ हमें सब से गटर सेन करिए छे कि जिस देश में बस गटर गंगा बहती है वही हमारी हालत है हमारा कसूर क्या है साहब आप आइए और हमें कुछ बस सहयोग कीजिए गटर प्रश्न कैसे सॉल्व हो वो आप कृपया करके हाथ जोड़ के प्रार्थना है कुछ लोगों के हित में अच्छा काम करें हम वही कहना चाहते हैं ठीक आ प्रश्न गट्टर पर सॉल्व न कर सको रोज नहीं है हालत પાણીની એવી હાલત અને હવે તો સાહેબ ગટર અમારા કરતાં તો ઝૂંપડપટ્ટીવાળા ખરેખર બહુ સુખી છે સાહેબ માટે કૃપા કરી લોકોના હિતમાં જનહિતમાં કામ કરો તો જ તમે એમ થશો બાકી તમે એમ કહો કે મેળાવડા કરો જાઓ લોકોના કામ કરો એનાથી કોઈ અધિકારી આવતા નથી નથી અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ દેખાતા એની ગોતી આપો એવી વિનંતી અને એમને કહો કે કામ કાંઈક તો કરો ત્યાં સ્થાનિક જુઓ તો તમને પોતાને ધ્યાન આવશે શું છે શું નથી દરેક મીડિયા હાલીને ત્યાં ચોક્કસપણે જોઈ શકે છે કે શું હકીકત છે માત્ર માત્ર આશ્વાસન મળે છે થઈ જશે થઈ જશે થઈ જશે આજ સુધી કોઈ નિવારણ આવ્યું નથી આગળ અમે અનગિણત રજૂઆત કરેલ છે કાઉન્સિલર થી વાત થઈ છે અમારી પાણી પુરવઠા બોર્ડ થી વાત થઈ છે ગાંધીનગર લેટર ગયા છે ન્યુઝ પેપર કલેક્ટર કલેક્ટર સાહેબને આપેલું છે પણ કોઈ જાતનો નિવારણ આવેલતો નથી હવે શું રહેશે હવે આ ચો મહિનાની અંદર ઉકેલ નહીં આવે તો અમે ગાંધીજીને માર્ગ જશું નરણા ઉપર આખો નરણા નગર સામે બેસશે જ્યાં સુધી હવે ઉકેલ નહીં આવે ત્યાં સુધી વુડ ફ્રાઈડ પીઝા હવે નખત્રાણામાં પીઝા બર્ગર કેલસોન પાસ્તા એન્ડ મચ મોર એડ્રેસ પીઝા લો નખત્રાણા ચૌદ

જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ રાજ્ય સ્વાગતમાં અત્યારે મેં લડી રહ્યા છીએ છતાં સાહેબ કોઈ ઉકેલ નથી આવતો જે આર ટીઆઈમાંથી મેં માહિતી માંગી છે ને સાહેબ તેમાં બતાવે છે કે નરનારાયણ નગરની અંદર ગટર ગટરલેન્ડ કમ્પ્લીટ થઈ ગઈ છે જે એકત્રીસ ઓગસ્ટના રોજ તમામ બાવીસે બાવીસ કરોડ ગ્રાન્ટ વપરાઈ ગઈ છે સાહેબ ક્યાં તમે સ્થાનિકે આવો હું તમને સાબિત કરી આપું કે ત્યાં સાહેબ ગટરનું કામગીરી થઈ નથી અને જે થઈ છે તે દુઃખ સાથે કહેવું પડે છે કે એક જ લેનમાં એક ઇંચની નાની નાની પાઇપલાઇન નાખી છે અને ત્યાં સુધી પમ્પિંગ સ્ટેશન સુધી પહોંચાડ્યું પણ સાહેબ હજી સક્સેસ નથી જ્યાં સાહેબ ગટર લાઈન પાથરોમાં જ નથી આવી તો એ સાહેબ તમે ગટરનું લેવલિંગ શાના આધારે કાઢ્યું અને ગ્રાન્ટ ગઈ તો ક્યાં ગઈ એકત્રીસમી ઓક્ટોબર બે હજાર ત્રેવીસના ગ્રાન્ટ તે વપરાઈ ગઈ છે આવું પોતે એ લોકો પ્રમાણિત કરે છે જે મારી કને જોઈ શકો છો તમારી કને માહિતી છે ઓફિશિયલી બરાબર છે રાજ્ય સ્વાગતમાં સાહેબ મેં રજૂઆત કરી છે ત્યાંથી આવક નંબર જાવક નંબર મળે છે પણ સાહેબ પ્રશ્નનો ઉકેલ નથી ગુજરાત પાણી પુરવઠા ગટર વ્યવસ્થા વહેળ સાહેબ કોઈ પણ કામગીરી નરનાયણ નગરમાં નથી કરતો સાહેબ હું તમને બતાવું જુઓ તો કરા સાહેબ અમારી હાલત અમે લોકો અમારી મહિલા અને બાળકો घर में थी सब बाहर नहीं निकली सकता शूँ हमारी परिस्थिति है अमे सब नगरपालिका ने मकान ना वेरा भरया छता गट्टर सहन करिए जिस देश में बस गटर गंगा बहती है वही हमारी हालत है हमारा कसूर क्या है साहब आप आइए और हमें कुछ बस सहयोग कीजिए गटर प्रश्न कैसे सॉल्व हो वो आप कृपया करके हाथ जोड़ के प्रार्थना है कुछ लोगों के हित में अच्छा काम करें हम वही कहना चाहते हैं आओ शाम साहब જુઓ તો ખરા અમારા બાળકોની હાલત વૃદ્ધોની જુઓ મહિલાઓની જુઓ સાહેબ અમે તો કામ ધંધા મજૂરી નીકળી જાય છે અમારા બાળકોની હાલત તો કોઈ તંત્ર વહીવટીતંત્રને જોતો ના તો કોઈ સાહેબો આવે છે ના કોઈ જુએ છે અને ના કોઈ રેકોર્ડ ઉપર સાહેબ કામ હા બાકી આશ્વાસન મળે છે સાહેબ માત્ર એનો કે જા કુત્તા બિલ્લી કો માર દે વૈસી વહીવટ નહીં ચલનાર આ વહીવટ છે નબળું નિશાની છે સાહેબ વહીવટનું સદંતર કે જેનો અમે જાહેરમાં અત્યારે વિરોધ કરીએ છીએ આ મિત્રો જે આવ્યા છે ને સાહેબ અમે કામ ધંધા મજૂરી મૂકીને આવ્યા છીએ આ સાહેબ પ્રશ્ન ગટરનું પણ સોલ્વ ન કરી શકો રોડની એવી હાલત પાણીની એવી હાલત અને હવે તો સાહેબ ગટર અમારા કરતાં તો ઝૂંપડપટ્ટીવાળા ખરેખર બહુ સુખી છે સાહેબ માટે કૃપા કરી લોકોના હિતમાં જનહિતમાં કામ કરો તો જ તમે એમ થશો બાકી તમે એમ કહો કે મેળાવડા કરો જાઓ લોકોના કામ કરો એનાથી કોઈ અધિકારી આવતા નથી નથી અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ દેખાતા એની ગોતી આપો એવી વિનંતી અને એમને કહો કે કામ કાંઈક તો કરો હું નગરમાંથી બોલું છું નગરનો પ્રમુખ છું વિનોદભાઈ ઠક્કર અમારા ત્યાં કને ઘણા સમયથી ઘટાની સમસ્યા છે આ દિવસ સુધી એનો કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરવામાં આવેલ નથી દરેક અધિકારી હરેક અધિકારી હોય કે રાજકારણીઓ હોય સિર્ફ આશ્વાસન આપે એના સિવાય કોઈ જાતનું કંઈ આગળ વધતું નથી હાલમાં પણ અત્યારે એની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે ત્યાં રહેતા દરેક ઘરવાળા ઘરથી બહાર નીકળી શકે એમ નથી માટે મહેરબાની કરી અને એવું કંઈક કરો કે જેનાથી કરીને અમારે સોલ્યુશન થાય અને સુખાકારી થાય હવે તમને એવું લાગે છે કે નર્નગર નર્ના નગર નરના દેવ પોતે નહીં બચાવી શકે એ પોઝિશન થઈ ગઈ છે નરનગર ત્યાં સ્થાનિક જવો તો તમને પોતાને ધ્યાન આવશે કે શું છે શું નથી દરેક મીડિયા હાલીમ ત્યાં ચોક્કસપણે જોઈ શકે છે કે શું હકીકત છે એમાંની માત્ર ને માત્ર આશ્વાસન મળે છે થઈ જશે થઈ જશે થઈ જશે આજિ સુધી કોઈ નિવારણ આવ્યું નથી આગળ કેટલી વાર આગળ અમે અનગિનત રજૂઆત કરેલ છે કાઉન્સિલરથી વાત થઈ છે અમારી પાણી પુરવઠા બોર્ડથી વાત થઈ છે ગાંધીનગર લેટર ગયા છે ન્યૂઝપેપર કલેક્ટર આપ કલેક્ટર સાહેબને આપેલું છે તો કોઈ જાતનો નિવાણ આવેલતો નથી હવે આ છ મહિનાની અંદર ઉકેલ નહીં આવે તો અમે ગાંધીજી ત્યાં માર્ગ જશું ધરણા ઉપર આખો નગર સામે બેસશે જ્યાં સુધી હવે ઉકેલ નહીં આવે ત્યાં સુધી